જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં 27 લોકોના મોત નીપજ્યા બાદ આ હુમલાને વખોડવા અને આતંકીઓનો નાશ કરી એક ઠોસ ઉદાહરણ પૂરું પાડવાના આશય સાથે દેશભરમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. ત્યારે સંઘ પ્રદેશ દમણમાં પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના યુવા વિદ્યાર્થીઓ અને શહેરના જાગૃત નાગરિકો દ્વારા આજરોજ મોડી સાંજે નાની દમણના દિલીપનગર ક્રિકેટ ગ્રાઉન્ડથી મસાલ ચોક સુધી વિરોધ પ્રદર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને પ્રદેશના પ્રબુદ્ધ જાગૃત નાગરિકોએ વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે રેલી આયોજિત કરી હતી. મસાલ ચોક પર મીણબત્તી પ્રગટાવી મૃત આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી આતંકીઓનો ખાત્મો સેનાના જવાનો હવે જલ્દી કરે તેવી માંગ કરી હતી. આ રેલીમાં દાદરાનગર હવેલી દમણ દીવના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ સહિત ભાજપા પાર્ટીના પદાધિકારીઓ, મહિલા પુરુષ કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ રેલીમાં જોડાયા હતા.
गोली मारो, गोली मारो, आतंकवाद को गोली मारो। भारत माता की जय, भारत माता की जय। कश्मीर हो या गुवाहाटी, कश्मीर हो या गुवाहाटी, माता की जय। वंदे मातरम, वंदे मातरम, जय, वंदे मातरम, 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 वंदे मातरम।
जो भी हो जाए देश की। એમાં ખીહી હા ના કરતા. આપણે એક શ્રદ્ધાંજલિ, આ આટલો મોટો હાદસો થયો, એ હાદસાના ઉપર કોઈ સર્જિકલ સ્ટ્રાઇક ને આપણે નારા મારવાના છે. એમાં ભારત, વંદે માતરમ અને એક બીજો નારો છે કાશ્મીર.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે 22મી એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં 27 લોકોના મોત થયા છે, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે, જેમાં ભાવનગરના પિતા પુત્ર અને એક સુરતના યુવકનું મોત થયું હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. પહલગામમાં થયેલા દુઃખદ આતંકી હુમલા બાદ વલસાડ જિલ્લા વહીવટીતંત્રે તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરી છે. આ હુમલામાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહો અને ફસાયેલા પ્રવાસીઓને મુંબઈ એરપોર્ટથી ગુજરાત લાવવા માટે વ્યવસ્થિત પગલાં લેવામાં આવ્યા છે. પહલગામમાં થયેલા આતંકી હુમલાના કારણે વલસાડ વહીવટીતંત્રે ઝડપી કાર્યવાહી કરીને એક બસ અને 2 એમ્બ્યુલન્સ મુંબઈ એરપોર્ટ મોકલી છે. આ સાથે મામલતદાર અને મેડિકલ ટીમનો સમાવેશ કરતી એક ટીમ પણ રવાના કરવામાં આવી છે, જેથી મૃતદેહોની સુરક્ષિત અને સન્માનપૂર્વક વ્યવસ્થા થઈ શકે અને પ્રવાસીઓને જરૂરી આરોગ્ય સહાય પૂરી પાડી શકાય. વલસાડ કલેક્ટર કચેરીથી રવાના થયેલી આ ટીમમાં મામલતદાર, મેડિકલ ટીમ અને પોલીસ સ્ક્વોડનો સમાવેશ છે. આ ટીમ મુંબઈ એરપોર્ટ પહોંચશે, જ્યાંથી મૃતદેહો અને પ્રવાસીઓને સ્વીકારવામાં આવશે. ત્યારબાદ તેમને ભાવનગર લઈ જવામાં આવશે. તંત્ર દ્વારા પીડિતોના પરિવારજનો અને પ્રવાસીઓને તેમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવા માટે શક્ય તમામ મદદ પૂરી પાડવામાં આવશે. વલસાડના ટીંભીમાં 13 વર્ષના બાળકને એક ટેમ્પો ચાલકે ટક્કર મારતા કરુણ મોત નીપજ્યું. ઘરમાં માતમનો છાયો પ્રસર્યો. વલસાડના ઉમરગામ તાલુકાના ટીંભી ગામે મુખ્ય રસ્તાની નજીક પ્રાથમિક શાળાના ધોરણ 7માં અભ્યાસ કરતા બાળક સાથે અકસ્માતની કરુણ ઘટના બનવા પામી હતી. અકસ્માતની કરુણ ઘટનામાં વંશ નામક બાળક શાળાએથી ઘરે જતા દરમિયાન એક ખાનગી કંપનીમાં માલ ખાલી કરી આઈસર ટેમ્પો સંજાણ તરફ જતી વખતે સવારે 11થી 12 વાગ્યાના અરસામાં ચાલકે ટક્કર મારતા 13 વર્ષનો વંશ ગંભીર રીતે ઘાયલ થઈ જતા ઘટના સ્થળે જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં બાળકના મોતના પગલે ગામ લોકોમાં નારાજગી વ્યાપી ટોળે ટોળા ઘટના સ્થળે ધસી ન્યાયની માંગણી કરી હતી. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સુરક્ષાના તમામ પગલાં લેવામાં આવ્યા હતા. જોકે આ ઘટનામાં બાળકે જીવ ગુમાવવાનો વારો આવતા પરિવારના માથે આભ પડ્યા સમાન ઘટના બની હતી. માતા પિતા આઘાતમાં સરી પડ્યા હતા. ઘટના બાદ બાળકના મૃતદેહને ભિલાડ સરકારી દવાખાનામાં પીએમ અર્થે ખસેડી ઉમરગામ પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. પારડી પલસાણામાં અંધશ્રદ્ધાના કારણે એક દુઃખદ ઘટના સામે આવી હતી, જેમાં 22 વર્ષીય યુવતીને માતાજી આવતા હોવાનું જણાવીને શરીર પર દીવડા મૂકતા દાઝવાની ઘટના બની હતી. આ પછી યુવતીને તાવ અને ખેંચ આવતા તાત્કાલિક સારવારના અભાવે યુવતીનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં પોલીસ પોતે જ ફરિયાદી બનીને મૃતક યુવતીના પિતા, બે બહેનો અને જમાઈની ધરપકડ કરીને કડક કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ કેસમાં એક ખાસ બાબત સામે આવી છે કે મૃતકની મોટી બહેનનો 1 વર્ષનો દીકરો એકલો પડી જવાની સ્થિતિમાં હતો. આરોપી બહેન જેલમાં હોવાથી પોલીસે કોર્ટ પાસે બાળકને તેની માતા સાથે જેલમાં રાખવાની મંજૂરી માંગી હતી. કોર્ટે આ અરજીને મંજૂરી આપી દીધી છે, જેથી હવે 1 વર્ષનું બાળક તેની માતા સાથે જેલમાં રહેશે. આ ઘટનાએ અંધશ્રદ્ધાના કારણે થતા ગંભીર પરિણામોને ઉજાગર કર્યા છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ કરી છે.